તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મીઠાઈની દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા હતા. શહેરમાં મીઠાઈ વેચતા વેપારીઓને ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. શહેરમાં આવેલી મીઠાઈઓની દુકાન પર સ્થળ તપાસ કરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. ફૂડ વિભાગ દ્વારા કાજુ કતરી, પેડા બરફી, મલાઈ પેડા, બેસન લાડુ, ચોકલેટ બરફી, થાબડી પેડા સહિતની દૂધ અને માવાની બનાવટના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તપાસ દરમિયાન મીઠાઈની દુકાનોમાં વેચવામાં આવતી મીઠાઈઓ પર મેન્યુફેક્ચરિંગ અને એક્સપાયરી ડેટ લગાવેલી જોવા મળી ન હતી. તહેવારોના સમયમાં વેપારીઓ દ્વારા ભેળસેળવાળી મીઠાઈઓ વેચવામાં ન આવે તે માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસને લઈ ભેળસેળ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. જોકે તહેવારની શરૂઆત થયા બાદ મોડે મોડે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તપાસની શરૂઆત કરી છે, ત્યારે આ તપાસ તહેવારો અગાઉ કરાય તો જરૂરી છે.
હું કે કે ચૌધરી, ફૂડ સેફ્ટી ઓફિસર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, હિંમતનગર ખાતેથી. અહીંયા તહેવારો નજીક આવતા સ્વીટ્સ અને ફરસાણની દુકાનોમાં ઓચિંતું તપાસ કરાઈ હતી અને નમૂના લઈ અને આગળની કાર્યવાહી અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. વધુમાં ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યા હતા અને આ કામગીરી વારંવાર કરવામાં આવે છે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા અને તહેવારો આવતા કામગીરી ચાલુ જ પણ રાખવામાં આવશે.